હા, ઘોડો, હા.
તો રામ રામ ડાયરો ને મળી ગયા પાછા ફરી એક નવા વ્લોગ સાથે. ને તમે જોવો છો અત્યારે આપણે વસેરીને છોકરો ચડાવીને કમ્પ્લીટ કરી લીધી છે. બકુભાઈને ખબર ન પડતી હોય, ડેલો ભટકાડ્યો છે. તો આપણે આજે બે ત્રણ ઘોડા ભેગા કરવાના છે. હમણાં થોડીક વાર બનાવી રહ્યો, તમને આગળ જઈએ ને ગામમાં જઈને બધું કહું વિગતવાર. તો થોડીક વાર બનાવી રહ્યો, પેલા ગામમાં પૂગી રહી, બહાર કાઢી લઈ વસેરી.
ડાયરો ડાયરો ડાયરો.
હાલો હાલો. હાલો, આગળ કરી દે, આગળ. મારા સામાન હાવ આગળ જ વયો છે.
ડમસીનો ઝેર બંધ છે.
કોની ભેગું? બેની વાત. ચાલો ચાલો, રહી ગયા.
કેડી હો, સોરી, ભૂલ થઈ ગઈ.
હા તો હા તો મહેમાન.
મહેમાન આગો ક્યાં એમ ને તમે તો અમદાવાદ મારું પાકીટ ખવા.
મહેમાન નહીં રે. હવે સામાન માંડી.
આ મહેમાન, આ વસેરી, ઓલી માકડી આપણે ભૂલ થતી હતી કેડી.
તો ડાયરો તમે જોવો છો, આપણે વસેરીને સામાન માંડી દીધો છે. આ બીજી ત્રીજી વાર માંડ્યો, બાકી પહેલાં સામાન માંડ્યો હતો પણ હાકી નથી, આજ પહેલી વાર હાંકવાની છે. તો જે નખરા થવાના હતા એ બધા થઈ ગયા છે, એ કંઈ બતાવવાનું નથી. એટલે હાલો સીધા હવે તો રેડી હાલવા મળી છે.
આ જ નખરા છે, બીજા કઈ છે નહીં વધારે.
હાલો કહી ગયો પણ.
બે ત્રણ શોટ લઈ લેવી એટલે એને એમ થાય ને કે લીધા હતા.
15 15 20 20 સેકન્ડ ના લાવી મોર. આમાં ઊભો ઉતારું કે
આડો જ ઉતારો ને વ્લોગ. ઓલા ભાઈ ભગીભાઈ ને કીધું મને કે બે માં ઉતારજો.
આવતા વિડીયો હરખી છૂટી લગામે હાલે હોય ટુકડી
હાલો.
મારો. હશે હશે, કરણ દાદલ બોલે ઓ.
ઘડીક ખમો, એ વાર લાગશે, હું હમણાં આવું ઘડીક.
એ જયદેવભાઈ આયા ને, આયા ને.
ના, ગાડી નહોતી એટલે એવું ઘડીક ખમો.
પણ ન્યા હું રહ્યો? ઈ થાણ મને એટલે પાટા મારે ને મારે વસેરી ઉગીનો કહી દેવાનો.
આ નહીં મારો હમખો.
અલે,
માણસ જ મારતી, ઓલા નહીં મારે ઘોડાને.
બધાને તું ફોટો મૂકે દોરાવી એમ.
હા, ઘોડો જ લાગે છે લાયન નો ટેલિયન જો.
ઉમંગ ઉતરતો નહીં
ઓલી ભટ્ટા પર છે, બોલો બુસા કાન કરે છે.
લાગે છે એવું, પણ જયદેવભાઈ જે કરાવે.
મારે વાકડી નહીં ભટ્ટી તમને પર રોસામાં જીરો.
આ વાસળી થોડી.
આવા રોય
એક જ પેલા ઓલું છોડ્યું ત્યાંથી લઈને એક.
તમે પકડી રાખો ને એને વાહે જવા દો.
ના ના,
એમને વાહે વાહે વયા જાઓ.
એવી ઠેક જ નથી મારતી.
આગળ જો, આમ જો, તું ખાલી જોઈ લે.
હા, ઘોડો, હા.
આકોડા પુગાડવાની, આકોડા પુગાડવાની, આમ નેકડા એમ લઈ જવાનું.
રોડ અંદર બાટા મારે.
આકોડા પુગાડવાની, નેકડા એમ લઈ જવાનું.
કેમ?
આકોડા બાંધે હોવામાં પાછું કાલ બીજી રહી.
કાંઈ કાંઈ પણ નીરજ આમ જો હમણાં એને રોગણ બગણ પૂછો એને હેઠું કેટલું લેવો ઘી બી
કાલ નહીં મારો માર જોતી છે પણ તો ન લે.
પાછું લાવ્યા હો.
બધું મુસલમાનને મેં ઈંડા હોતે કીધું ભાઈ કે ન ખવડાવે અત્યારે કે ઠંડી પડે
પકડો ને હરખી.
થોડી
આ પસડી જાય
આ કોલો સડી ન થકતો.
એટલે હું પટ્ટા વાળી કરે.
એ આપણો પટ્ટો છે ને
હાલ વાય દળી પકડી બીજા સાપુ એક હે.
ના, એવું લાગે સામાન લઈ ગયો.
વીરુન માસે.
આને આ ધ્યાન રાખો.
વીડિયો ઉતારવાની
તો ઓછી દે હાલે. રોહિત વસેરી પકડ.
હાલે.
રોહિત, તું વસેરી પકડ તો હું લઈ.
હાડો આની ખેલ જ જવાના.
તો જાય, તો જાય.
હટ બેટો, હાટ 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 હટ.
હા ઘોડે.
નહીં જાય કે
ભાઈ ઊભી રહેજે, પરબ દે, પરબ દે.
પડે પડે નહીં.
નમૂનો કોપી પીસ કેમ વીરુભાઈ નું?
હાથ હાથ આવી જજો.
પટ્ટો કાઢો.
ટેવ પડી ગયેલી છે ને એટલે આગળ આપણી જેવું એમને હેઠેથી કૂદે.
બસ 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 બસ.
ભાઈ તો ભાઈ બકવા, તમારો ફોન ક્યાં?
કરો. હા. એ, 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 એ.
મારતા નહીં. ઓય બાપા.
હટ.
મારો.
પાટા મારશે ઘડી સમજે. વાંચ ભલે ફુંગળો કરે, ફુંગળો વાંચ ભલે કાઢી નાખે.
હા, પગ અંદર નાખજો, જોઈ આગળ.
પરબ દે ઘડી નાખવા પૂરું થઈ ગયું.
વળી પગ ગયો.
ઉમંગ, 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 હે ઉમંગ.
હે કરો, હે કરો ખાલી.
હે કર.
આલા રોહિત દોરી. રોહિત દોરી પકડી માર.
હાલે.
રોહિત પણ ને એવો વિડીયો ઉતાર લેવો છે એક, પછી મૂકવો છે, વરરાજા એમ. બસ, તું કેમ છું? કેમ?
હું ત્યાં તો ઊભો ચડી જાવ આમ.
ઉમંગ વિડિયો શરૂ કર, વિડિયો.
ઊભો રહી ગયો, ઊભો રહી ગયો.
આગળ જો ઠેકું લઈ જોઈજો.
વીરુભાઈ જે માહે વયો તારો.
મારી ઘોડા વહા વયો જાય રોહિત રોબ.
એ સામાન ઉઠી ગયો સાથે આનો.
નહીં જાય તો કાંઈ નહીં થાય.
ના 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 ના, એ એ ખાલી હાકલો મેં હે એમ કરી.
મારી ઘોડા વહા એક ફેર વયો જાય તો હું મારું તારી કેહર કેવો.
અલે
અલે, આ દોરી રાખે કથન.
આ વિડીયો ઉતારો હાલ્યો આમાં.
વીરુ ઘોડો નહીં, ઈ પાટું હટી જાય.
હું દોરી રાખું, અહીં લાવો.
ના ના, પાટો મારી આમ તો તમને આમ ન લાગે પછી જઈ ભાઈ કીધું નહીં પછી પાટો મારે.
મને ટેવ છે, હું મારું. પટ્ટો લાવો આયા વીરુ.
એમ તમારે ખાવું હોય તો વયા જાઓ.
આવડાની આંખમાં જ નહીં ફેંક્યા. મેં કાંઈ નહીં. હે વાડી બેરી થઈ ગઈ, આ સીડો કોની છે?
લાવો આ પટ્ટો લાવો.
આના પછી આ પસાડે હારા વાત નો એને કરતા એક
દોરી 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 ક્યાં દોરી?
દોરી કોને? ભગીભાઈ, આને ઊભી કરો, કેવી ફેંકે.
ઊભા રહી ગયો.
લે ઉમંગ વિડિયો ઉતાર.
ખાલી એમ કરીને મેળ જ ન આવે.
જમણી બાજુ જ વાળજો એને. ઓલી બાજુ વાસો ફાટી ગયો.
ઓલી
આને ગમે ત્યારે વાસા ફાટી ગયા હોય, ગમે ત્યારે આપણે ગમે ત્યારે.
બે પગે પગે ભાઈ એક ફેર રાખો. હા,
ઠેકું મરાયું હોય તો સમજો લગામ ભેગી રાખીને કેવાળી મત નાખજો.
આમને ઉભા રહો તો માહે નો હાલ, એને નીચે કૂદો.
રોબોટ કરાવવો હોય ને તો સમજો.
બરોબર કરાવો, હાથ હાથે વયા જાય. હાવ ઠેઠે વહી જાવ. પછી મારે ઘા જેવું આ તો એવું બધું હાલે.
ટ્રીક વાળું કરણભાઈ લઈ જાય.
લગામ હોવી હોય હાથમાં એવી ઈ રીતની કૂદે.
કરણભાઈ લઈ જાઓ ન્યા રાખી.
નો મારવા દઉં તમને એટલે બીવે.
જીવે જ ને, ઈ ટળી જાય, આને કઈ વાંધો ન આવે.
નીકળી જાય, આને ન વાંધો.
એ આને હવે તો બે પાટા ખાઈ લે કઈ ન થાય, ઓલી બે પાટા ખાધા મરી.
તો લગ્નમાં એમાં સડાવ કરવાની છે કે
હે નહીં, હંતાડીને રાખવાની છે એ તો.
એવું છે?
એ તો આ છાનો છાના કામ કાઢવાનું.
માંડવા મરો તો જાય કે કોણ છોડે કોને ખબર છે.
હવે જોર છે ને.
આ ગાધર લે યાદ આવી ગયું મેં કહ્યું. હા, અમારે આ સ્પેશિયલ
એટલા મહેમાન ને ભલામણા ઘરની ગોળી બાંધી રાખે તો બસ ને, તો તમે ક્યાંક મૂકી પડે તો રે.
એ જો સોની બજાર ઊભી રાખજો, બાકી ઠેકાણું નથી ક્યાંય નહીં.
એ લોક ઉતરી કાઢો વીડિયો ઉતર.
એ મારી ઘર લઈ જવાનો છે દિવસ.
ડાયરો ભેગો થાય ને જો ન છોડે તો પૂરું જ થઈ જાય ને.
ભાગજે ઉમંગ, ઉમંગ તું આન પાવી જાય.
એક લઈ આવશું.
આપણે વિડીયો કયો ગીરી ક્યાંથી ક્યાંથી ક્યાં નીકળે આગળ એનું થોડું રહી ગયું.
હાલો આડામ નાખી દો.
એ અહીંયા જ આવવાનું બધું. બસ બસ. આ બધું વાળી ગયો. હે ભગીભાઈ, તમારી હાથમાં ફેંકતી નથી.
ઠેક જ નથી.
એ ભાઈ માલિકની હાથમાં ઠેક જ નહીં. સાપો મારજો ને પછી ઓલી બાજુ વાળી લીજો.
એ તમે આને ખોટી ટેવ પડે, હોટતી નથી.
ત્યાં શું જોઈએ?
હા.
મારી મારીને જ છે.
એમ તો ઊંધું પડવા પડે.
ભલામણ ડાંગર ના હાવસ કુદવી લીધો તો તમે હાવસ કુદવી લીધો ટુકડી હું.
ઈ તો આ ભાઈ આવ્યો ને ઈ જ તે ઓલો કરે છે હો. ઘોડે જ બરોબર છે, આ ભાઈ રણી કાઢવાનું.
ઈ જવાબ ભાઈ.
ગમે એમ કરી હેઠા ઉતારવા.
ના ના ઓ.
આમ બેટું કાઢવા મળ્યું.
બસ બસ.
નકરી આગળ સાતો મને લોહી.
એમને થોડું ઘણું ચક્કર આવવા માંડે.
ઓલી બાજુ લગામ સીધી કરી નાખો એટલે વળશે નહીં, આમ ડોક નહીં કરે મજા.
મીટર તો છે, મેં કીધું આ ભાગવા સિવાય કઈ નથી.
કેમ કે ઓલા ભાઈ કોણ દીકરા? હે કરમ, ઓલા ભાઈ કોણ દીકરા?
જઈ દેવ ભાઈ.
હે
ઓલા ભાઈ કોણ દીકરા?
મંગળુભાઈ પટગીર કોહાભાઈ ની નથી,
ઠીક ઠીક, હા.
રાજોગ છે અમારા ગામના હોય.
અમે એનો વાંધો હતો.
હું નહીં, હું આ ભાઈ.
હે ઈવડા ઈ તો દેહા બાપુ નથી લુણસર સખુભાઈ દીકરા.
આ બાજુ નો આવો.
કરણભાઈ નામ લઈ
ડાયરો બધો શોખીન છે પણ કોઈ વારો નથી આવતો.
ભગીભાઈ ખોટી કૂદે તમારી હાથમાં કૂદતી જ નથી.
એટલે ભાઈ અમે શીખી હવે.
એટલે કેમ કરે છે નહીં, નો કૂદવે તો નો કૂદવે, કૂદવે તો પડી માણસ કે ક્યાં લગી કૂદવે.
ડોક જ આડી રાખે જોવો તો
અને આઈન પા બાંધ્યો કાં કસકા પણ નાડું લાવીને આઈન પા સાઈન.
તેથી હાલતી એટલે આપણે છે આપણા હાથમાં જ થઈ પહેલી વાર. કેમ ઓલ પણ બાંધી દીધી, મોટું નહોતું બાંધી દીધું એક બાજુ.
એ પેલા હાલતી, પણ એમાં એવું હતું, પૂછો દેવભાઈ, ઝોટા મારી મારીને છે ને
આ ખોદા તું આ ખોદા.
વાંચી ઓલો શેપકો આપી જાઓ. હે મારો
હાલો ભાઈ સાઈડમાં ઊભો રહું ઘડી.
મરી જાય ને આમાં.
પાટા મારો હે હે પાટા મારવા હે.
તમે રહેવા દો, તમે
ઘોડો મોત બહુ
કુદવી બહુ પડે. બાંધી જ નીકળી છે.
અને હાકી હતી તે દિવસે કેમ હાલતી હતી બાકી.
એટલે આમ તો તારી થોડું પાસે હતી થોડું કઈ ઘાટે બેસવાનું નકર ઊભી રહી જાય.
ઉપર હારી હાલતી.
પછી ભલે ને તમે ત્યાંથી લઈ આવ્યા પછી છોડ્યા પછી ગમે ઈ કરો.
હમણાં તું કરે બસ ને બીજું શું છે?
એટલે
ભગીભાઈ આમ ઠેક તો મરવું
બધા આમ જીગર આવી જાય બસ ને બીજું શું?
આની માથે તો કેડી માથે ન ચડી એટલે આમ. હાલો હવે આગળ આવી ગયો.
એ આગળ અહીંયા જાય છે, પટ્ટો રાખો હાથમાં લઈ દો ભાઈ એટલે
એમ કે દળી પકડીને આવી જા. શોર્ટ થાય ગા બકુભાઈ મને કેવો ઉલાડ્યો હતો એટલે.
મારવા જેમ બીજી વાર.
ખબર પડે.
હા.
મોટું આડું કરવાનું બાપુ.
થોભી રાખ, થોભી રાખ, રોહિત, એક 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 એક.
લે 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 રોહિત, એકાદી ફેરો કુદાય. એ ઉતારજો વિડીયો, ઝૂમ કરજો બધું. એ કૂદી.
અરે કરણભાઈ સેવાઈ દે, કરણભાઈ પોસા ભાઈ હરી ઠેકતો.
મારા પાટા.
હા, લગામમાં બધું રાખ દે છે.
એ રોહિત,
આ છે દોડી દેવાનું. હે એ કરણભાઈ આમ દે, કરણભાઈ આમ દો.
બહાર નથી બેહવું આમાં.
પછી બજારમાં નકરી હેઠ્યા રાખે એટલે.
લે.
એમ કરો, દોત કાઢવા કરે. એ કરણ હાલે તો.
સાચી પટાટીઓ મારો હે. તે ખરી હો રોહિત.
ઈ રોહિત ને લગામ નથી રાખતા હોય. ઈ રોહિત ને લગામ નથી રાખતા હોય. ઈ રોહિત ને લગામ નથી રાખતા હોય. આગે લઈ લો ભાઈ, આગે લઈ લો, પાટા મારી
ખોટો ડોળ કેવો કરે?
એ આગે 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 લઈને બીજો બે
ઉતારજો બધું આ બાજુ યાર કરતા ભાઈ બધું.
એ એ ઓલી ઘોડી આગી લઈને બીજો ઘરી ભગી ભાઈ.
હા, 15 એક દી મંડાઈ દવાનું. એ અંધારું થાય હવે.
તું આ કરે આ કે તો રાખી, તે ભારે કરી. તું આ કે રાખીને
હશે.
લાવો દાલ આપણે
કાફીલો બનાવ્યો છો બાકી વાહ ટ્રેક્ટર ના.
આગળ સ્કોર્પિયો ઘટે ખાલી કે ગોતવા જાવો આગળ મહેમાન. કેડી હાટુ નીંદ વાટ લેવી છે.
હશે.
દાંતડો છે નકર આગળ આગળ નીંદ વાટ લેવો મારો જેઠો ખોલો. અરે
એ.
આમાં હું રીલ ઉતાર, તારું કામ નહીં ભાઈ, રીલ ઉતારવી નહીં. બા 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 યાર કઈ લોચો નહીં મારતો ઘડી.
મને દે.
તારો વોટ તો જો.